નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ. મિત્રો, અત્યારે ઘઉંની સિઝન ચાલે જ છે અને મોટા ભાગના લોકોએ વરસ માટે ઘઉં ભરી દીધા છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને આખું વરસ આપણા ઘઉંનો એક પણ દાણો બગડે નહીં એવી રીતે એને સાચવવાની, સંગ્રહ કરવાની પદ્ધતિ વિશે વાત કરવાનો છું. તો મિત્રો, આજનો વિડીયો દરેક જણા શાંતિથી આખે આખો જોજો. એની અંદર તમને અલગ અલગ પ્રકારની ઘઉંને સાચવવાની પદ્ધતિ વિશે વાત કરવાની છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો મોટા ભાગની જે વસ્તુઓ છે આપણા ઘરની અંદર જે બધી બનતી હોય છે એ ઘઉં, ચોખા, મેદો, અડદ, ચણા, મકાઈ, જુવાર, બાજરી એવા ધાન્યોમાં જે પાક છે એની અંદરથી જ આપણે બનાવાય છે. અને દરેક ધાન્યને મિત્રો, ઘઉં હોય, બાજરી હોય, મકાઈ હોય, દરેક ધાન્યને સાચવવાની રીત અલગ અલગ હોય છે. મોટે ભાગે દિવેલનો લોકો ઉપયોગ કરતા હોય છે, લીમડો, રાખ, બોરિક પાવડર, પારાની ગોળી અને પારાની થેપલી જેવી પરંપરાગત પદ્ધતિથી ઘરમાં આપણે અનાજની જાળવણી કરતા હોઈએ છીએ. વળી મોટા ભાગના ઘરમાં તો વર્ષભરનું અનાજ ભરવામાં આવે છે. એ આપણી ભારતીય પદ્ધતિ છે. અને વિચારો કે મોંઘા ભાવના આ અનાજની જો યોગ્ય સાચવણી કરવામાં ન આવે તો કેટલું બધું નુકસાન થાય છે. અત્યારે વાત કરીએ તો મિત્રો, ઘઉંના અત્યારે ભાવ જોઈએ તો અત્યારે મણની વાત કરીએ તો 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી આ અત્યારે ઘઉંના ભાવ ચાલે છે. અને જો આ મોંઘા ભાવના જે આપણા ઘઉં છે અને જો આપણે બગડી જાય, અંદર જીવાત પડી જાય, ધનેરા પડી જાય તો મિત્રો કેટલું બધું મોટું નુકસાન થાય. તો તમને અહીંયા ઉપયોગી સૂચનો વડે અનાજ સંગ્રહવાની રીતની માહિતી આપવામાં આવી છે. તો મિત્રો, ઘઉં સાચવવા માટેની વાત કરીએ તો મોટે ભાગે ફાગણ મહિનામાં નવા ઘઉંની આવક થતી હોય છે અને જે ઘરના લોકો હોય છે તેને સાફ કરે છે. એને જો થોડા ભેજવાળા હોય તો એને સૂકવવા પડે છે, તડકે સૂકવવાના હોય છે, સાફ કરવાના હોય છે, ઝાટકવાના હોય છે અને દિવેલથી મોઈને આપણે પીપળામાં ભરી દેવાના હોય છે.
વળી ઘણી મહિલાઓ લીમડાના પાન પણ પીપળામાં નાખતા હોય છે અને દિવેલ પીપળામાં ચોંટે નહીં તે માટે નીચે પ્લાસ્ટિક પણ પાથરતા હોય છે અને પીપળાનું ઢાંકણું બંધ કરતી વખતે ઉપરથી પણ પ્લાસ્ટિક રાખતા હોય છે. આ પદ્ધતિ ઉપરાંત ઘણા લોકો 100 કિલો ઘઉંને સાચવવા ઘઉંમાં વચ્ચે 500 ગ્રામ જેટલી ડુંગળી છૂટી છૂટી નાખતા હોય છે. મિત્રો, જો તમે ડુંગળી નાખો છો તો એકદમ સુકાયેલી નાખજો, ઢીલી નાખતા નહીં, એકદમ સુકાયેલી ડુંગળી લેવાની છે. વળી ઘણી મહિલાઓ સુવા દાણાની 4-5 પોટલી પણ મૂકતા હોય છે. એક બીજી પણ રીત જોવા મળી છે મિત્રો, કે જેની અંદર કેટલીક મહિલાઓ દીવાસળીના એક ખોખાની સળીઓને દોરા વડે બાંધીને તોરણની જેમ લાંબી શેર બનાવી ઘઉંમાં મૂકતા હોય છે. આ ઉપરાંત બોડુથરાના ફળનો ઉપયોગ પણ થતો જોવા મળે છે. તો ઘણા કોઠીમાં 1થી 2 ઇંચનો કુવળનો થર કરી પછી ઘઉં ભરતા હોય છે. મિત્રો, ઘઉંનો સંગ્રહ કરવાની રીત આપણે જોઈ લઈએ તો એમાં પહેલો આપણે ડુંગળીનો ઉપયોગ કરી શકીએ. જેમ તમને કીધું આગળ એ પ્રમાણે તો 100 કિલો ઘઉં સાચવવા પરિપક્વ તેમજ ભેજ ઓછો હોય તેવી ડુંગળી. મિત્રો, ધ્યાનથી સાંભળજો, પરિપક્વ અને જેમાં ભેજ ના હોય એવી ડુંગળી ઘઉંની વચ્ચે રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. બીજો સુવા દાણાનો ઉપયોગ, 100-100 ગ્રામની 4 કે 5 પોટલીઓ કોઠારમાં રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. અને ત્રીજો છે દીવાસળીનો ઉપયોગ. આગળ તમને કીધું એ પ્રમાણે દીવાસળીનો ઉપયોગ દોરી બાંધી ઘઉંના કોઠારમાં તોરણની જેમ લટકાવીને રાખવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. બોડુથરા ફળ અને લીમડાનો ઉપયોગ, એક મણ ઘઉંની અંદર 250 ગ્રામ બોડુથરા ફળ અને 500 ગ્રામ લીમડાના પાન મિક્સ કરવાથી ઘઉંમાં જીવાત કે સડો થતો નથી. હવે જો બાજરીની વાત કરીએ તો એની અંદર લીંબુડી અને લીમડાનો ઉપયોગ, તો એક મણ બાજરીમાં 500 ગ્રામ લીંબુડી અને 500 ગ્રામ લીમડાના પાનનો ઉપયોગ કરવાથી બાજરીમાં સડો કે જીવાત થતી નથી. કૂબાના ડુંડાનો ઉપયોગ, તો બાજરીને લાંબા સમય સુધી સંગ્રહ કરવા માટે કૂબાના ડુંડાનો ઉપયોગ કરાય છે, જેથી બાજરી જલ્દી બગડતી નથી. હવે જો મકાઈની વાત કરીએ તો મકાઈનો તમારે સંગ્રહ કરવો હોય તો લીમડો, રાખ અને મીઠું ઉપયોગ કરવાથી એક મણ મકાઈમાં 300 ગ્રામ લીમડાના પાન 150 ગ્રામ રાખ અને 500 ગ્રામ મીઠું નાખીને સંગ્રહ કરવાથી બગાડ થતો નથી. હવે ઘરેલું ટિપ્સથી ચોખાનો સંગ્રહ, એમાં ચૂનાનો ઉપયોગ. 50 કિલો ચોખાનો સંગ્રહ કરતી વખતે 250 ગ્રામ ચૂનાના ખંગડા ભેળવીને રાખવાથી જીવાત કે બાચકા પડતા નથી અને આખું વર્ષ મોયા વગર રાખી શકાય છે. વડલાના સૂકા પાનનો ઉપયોગ કરવાથી 20 કિલોમાં 3થી 4 કિલો વડલાના સૂકા પાન ભેળવીને કોઠારમાં સંગ્રહ કરાય તો જીવાત કે સડો થતો નથી. કોપરાના છીણનો ઉપયોગ કરવાથી એક મણ ચોખામાં 200થી 300 ગ્રામ કોપરાનું છીણ મિક્સ કરવાથી તેમાં જીવાત કે સડો થતો નથી. ભાતના દાણા પણ સારા ખીલે છે. ચોખા સાચવવા માટે, ચોખાની સાચવણી માટે ચૂનો, નગોડના સૂકવેલા પાન, વડલાના પાન, કીડામારી અને કુબાના પાન, કોપરાની છીણ, હળદરની પોટલી, તુલસી, ફુદીનો, કપૂર વગેરેનો ઉપયોગ કરી શકાય છે. મકાઈ માટે વાત કરીએ તો મકાઈનો સંગ્રહ કરવા માટે લીમડો, રાખ, મીઠું, રૂજડાના પાનનો ઉપયોગ થાય છે. બાજરી અને નાગલી અથવા રાગી, તો એના માટે લીંબોળી, લીમડો, કુબાના ડુંડા વગેરેનો ઉપયોગ થાય છે. હવે જે લોકો જુવારનો સંગ્રહ કરતા હોય તો જુવારની સાચવણી માટે આખા મરચાંનો પણ ઉપયોગ કરી શકાય છે. છેલ્લે તો થોડી તમને કિચનની ટિપ્સ આપી દઉં તો તેલના ડબ્બાની અંદર ચણા નાખવાથી તેલ ખોરું થતું નથી. કારેલાની છાલને સૂકવીને મેદા અને ચણાના લોટમાં નાખવાથી જીવાત પડતી નથી. આખા લવિંગ અને મરચાં કપડાની પોટલીમાં બાંધીને કબાટમાં મૂકવાથી કપડામાં જીવાત પડતી નથી. મિત્રો, તમને મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને બીજા બધા લોકોને મોકલજો, જેથી એ પણ લોકો એમના ઘરની અંદર જે ધાન્ય પાકો હોય, ઘઉં હોય, બાજરી હોય, મકાઈ હોય, તો એને એ લોકો આખું વર્ષ સારી રીતે સાચવી શકે. બાય બાય મિત્રો, બાય બાય.